ભીલડી અર્બન ક્રેડિટ સોસાયટી બારમી સાધારણ સભા યોજાઈ. અર્બન ક્રેડિટ સોસાયટી ભીલડીની બારમી સાધારણ સભા હોટલ કબીરા ખાતે યોજાઈ હતી. ભીલડી માર્કેટ યાર્ડના વેપારી લાલાભાઈ આર ઠક્કરના પ્રમુખ સ્થાને યોજાયેલી આ સામાન્ય સભામાં આવેલા મહેમાનો દ્વારા દીપ પ્રગટાવી શુભ શરૂઆત કરવામાં આવી હતી. મંડળીના ચેરમેન વિજયસિંહ રાઠોડ દ્વારા આવનારા તમામ મહેમાનોનું શાબ્દિક સ્વાગત કરવામાં આવ્યું હતું. મુખ્ય મહેમાન તરીકે બનાસ ડેરીના ઝોનલ ઓફિસર ધરમસિંહભાઈ ચૌધરી ખાસ ઉપસ્થિત રહ્યા હતા. મંડળીના મેનેજર મહેન્દ્રભાઈ જોશી દ્વારા બે હજાર ચોવીસ પચીસનો અહેવાલ રજૂ કર્યો હતો, જે તમામ સભાસદ મિત્રોએ બહાલી આપી હતી. મંડળી દ્વારા ચાલુ વર્ષે રૂપિયા નવ લાખ એકાણું હજારનો જેટલા નફો કર્યો છે અને તેર ટકા જેટલો નફો જાહેર કરવામાં આવ્યો હતો, જે સભાસદ મિત્રોએ વધાવી લીધો હતો. આ સાધારણ સભામાં મંડળીના chairman Vijaysinh Rathod, vice chairman Kanjibhai Joshi અને સભાસદ મિત્રો હાજર રહ્યા હતા. મંડળી દ્વારા ચાલુ સાલે ધોરણ દસથી બારની ત્રણ હાઈસ્કૂલમાં એકથી ત્રણ નંબર મેળવનાર તેજસ્વી વિદ્યાર્થીઓને મોમેન્ટો આપી સન્માન કરવામાં આવ્યું હતું. સમગ્ર કાર્યક્રમનું સંચાલન મંડળીના ઉત્સાહી મેનેજર મહેન્દ્રભાઈ જોશીએ કર્યું હતું અને આભાર વિધિ ડિરેક્ટર લાલાભાઈ ઠક્કરે કરી હતી. તસવીર અહેવાલ વજીરામ કે જોશી, ભીલડી.